ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ દ્વારા અવારનવાર સેવાની ધૂણી ધકાવી સમાજની જરૂરિયાતમંદ મહિલાઓને તેમજ બાળકો અને વિદ્યાર્થીઓ માટે સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે રાણા સમાજના આગેવાન વિપિનભાઈ મોહનભાઈ રાણા તરફથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શિશુ એકથી ધોરણ બારમાં અભ્યાસ કરતા રાણા સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક તેમજ ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં પણ જરૂરિયાતમંદો માટે વ્હીલચેર, બેડ અને વોકરની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે તેવું શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના આગેવાને જણાવ્યું હતું.
અમારા મામા વર્ષોથી અમેરિકામાં નિવાસ કરે છે, વિપિનભાઈ મોહનભાઈ રાણા, જેઓ અંકલેશ્વર રાણા સમાજના વિદ્યાર્થીઓને ધોરણ શિશુ એકથી ધોરણ બાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ડાયરા તથા નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. જે જરૂરિયાતમંદ હોય તેઓને વ્હીલચેર, બેડ અને વોકરની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે, જે સુવિધા અંકલેશ્વર નગરવાસીઓ માટે બધા માટે જ પૂરી કરવામાં આવશે.